ભરૂચમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ભરૂચના કવીઠા ગામના કીર્તન વસાવાએ આત્મહત્યા કરી છે, જેમાં પોલીસના ત્રાસથી આત્મહત્યા કરી હોવાની સુસાઇડ not જે છે તે લખવામાં આવી છે, જેમાં આત્મહત્યાને કારણે પરિવારજનો અને સમાજમાં રોષનો જબરજસ્ત માહોલ જોવા મળી રહ્યો છે. જેમાં ભરૂચ સિવિલ ખાતે સાંસદ અને ધારાસભ્ય સહિત પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને પોલીસે સુસાઇડ not કબજે કરીને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આ બોલે પછી તમે.
મારા પપ્પાને એટલી હદે એમને ટોર્ચર કર્યું કે જેનાથી મારા પપ્પા દવા પી ને આત્મહત્યા કરી લીધી છે. જે અંગે એ લોકો એટલી હદે હેરાન કરતા હતા, જે મારા મમ્મી, મારા ફોઈ એને પણ ઉઠાઈને લઈ ગયા હતા, એક દી મને પણ લઈ ગયા હતા. અને પછી આવી રીતે પપ્પાને ટોર્ચર કરે કે તું આ ધંધો ચાલુ કર અને પછી પૈસા, બાકી તને હું ગલત રીતે ફસાવીશ અને તને હેરાન કરીશ. આવીને ડેલી ડેલી ઘરની સામે આવીને ઉભો રહેતો અને એ શોધખોળ કરતો, ઘરમાં ઘૂસી જાય, ઘરમાંથી બધી
જેમ તેમ મા બેન સામાને ગાળો બોલે એમ થોડું કોઈ સાંભળવાનું.
જેમ તેમ મા સમાનની ગારો બોલતો અને અમને એવું કહેતો ગમે ત્યારે લઈ જાય. એક પણ મળ્યું તો મારા પપ્પાને એવી ખુલ્લી ધમકી આપી હતી કે મારા પપ્પાને એવી ખુલ્લી ધમકી આપી હતી કે તને જો એક પણ મળ્યું ને તો તને સાંજે ગામના વચ્ચે ઊંધો લટકાઈને માર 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 મારવીશ એવું કીધું હતું.
એવી ધમકી આપતો હતો ખુલ્લી બધાની વચ્ચે, ગામની વચ્ચે.
જૂઠા કેસમાં તમારે ફસાવી છે એવી ધમકી આપી.
જૂઠા કેસમાં તને ફસાવીશ અને પાસામાં પણ લગા.
એક મહિના પહેલા કમ્પ્લીટ નબીપુરના પીએસઆઈ શ્રી પરમાર તથા તેમની ટીમે નિકોરામાં અમારા જિલ્લા પંચાયતના સભ્ય છે ભાવનાબેનના ઘરે લગ્ન પ્રસંગ હતો, છતાં એના ઘરમાં ઘૂસી ગયો અને આખું ઘર તોડફોડ કર્યું. ફ્રીજથી માંડીને બધા ઘરમાં બધા સાધનો રફે દફે કરી નાખ્યા અને ત્યાંથી જ અંગારેશ્વરના સરપંચના ઘરે પણ આ જ પ્રકારનું કૃત્ય કર્યું. કોઈ પણ જાતના એના વગર ઘરમાં ઘૂસી જાય અને ગમે તેના ઘરમાં તોડફોડ કરે. આ બાબત તે વખતે પણ જવાબદાર અધિકારીને ઉચ્ચ અધિકારી મેં એક મહિના પહેલા જાણ કરી હતી કે આ પીએસઆઈ અને એમની ટીમ બિલકુલ બેફામ બની ગયા છે, લોકોને રંજાડે છે. અનેક ઘટનાઓ ઘટી છે, નાના નાના કેસો તો વર્ણન કરે તો 15 થી 20 જેટલા ઘટના ઘટે. આ જે તે સમયે અમારી માંગણી કરી હતી, એમને રજૂઆત કરી કે પીએસઆઈ ની બદલી કરો. આદરણીય શ્રી અરુણસિંહજી રાણા સાહેબે એમએલએ એ વિસ્તારના, એમને પણ રજૂઆત કરી કે પીઆઈ પરમારને તાત્કાલિક બદલી કરો, પણ એની બદલી ન થઈ ને એના કારણે એક અમારા આદિવાસી યુવાન કીર્તનભાઈ વસાવાનું ગઈકાલે પોલીસના ટોર્ચરિંગથી બેફામ રીતના એને કોઈને કોઈ પ્રકારે ટોર્ચરિંગ કર્યું કે તું આ ગુનો કરે છે, તું આ ગુનો કરે. એ ભાઈ સ્પષ્ટ કહે છે કે 6 મહિનાથી કોઈ પણ પ્રકારનો દારૂનો કે ધંધો કરતો જ નથી, બિલકુલ આ બધું બંધ કરી દીધું છે. છતાં પણ એને ટોર્ચરિંગ કરે, એને પ્રકારની ધમકી આપે, તને આમ પાછલા કેસોમાં ઉભા કરીશું ને તારા પાછલા કેસોમાં ઉભા એ કરીને તને ફિટ કરી દઈશું, પાસામાં મોકલીશું ને આ પ્રકારનું. આખરે આ કીર્તનભાઈએ એને સુસાઇડ નોટમાં લખ્યું છે કે પરમાર પીઆઈ અને કોન્સ્ટેબલોના ત્રણે ત્રણના જમાદારના નામ કે આ લોકોના ટોર્ચરિંગથી મેં આત્મહત્યા કરું છું. અને દુઃખની વાત તો એ છે કે એ કીર્તનભાઈની દીકરીને રાતના 2 દિવસ પહેલા રાત્રે 2 વાગે બોલાવી લેડીઝ પોલીસ વગર. આવી રીતના અનેક મહિલાઓને ગમે ત્યારે લેડીઝ પોલીસ વગર ત્યારે આ પીઆઈ પરમાર એની ટીમ ગમે ત્યારે રાતે બોલાવે છે અને ખરાબ વર્તન કરે છે. આ તો બહુ ખૂબ જ ખરાબ ઘટના છે. એમની દીકરી છે અહીંયા છે, મારી સાથે અહીંયા છે. હા, હા, હેતલ, આ હેતલ છે, એને પણ બિલકુલ એને બોલાય છે હિરલને.
હેતલ બોલ. હિરલ છે, એનું નામ હિરલ છે.
તો આ પ્રકારનું હદ વટાઈ ગયું હતું અને આના માટે મેં વારંવાર કહ્યું છે, એના અનેક આગેવાનોએ રજૂઆત કરી છે, જવાબદાર અધિકારી રાણા સાહેબે પણ ખૂબ રજૂઆત કરી છે, છતાં પણ જે તે સમયે પગલાં નથી લેવાયા. આખરે એક આદિવાસી યુવાન આજે એમના પોલીસના ત્રાસના કારણે, જુલ્મના કારણે, ટોર્ચરિંગના કારણે આજે આત્મહત્યા કરવી પડી છે.
મનસુખભાઈ, આપ બી જે સરકાર છે તેના જ સાંસદ છો, ધારાસભ્યશ્રી પણ તેના જ છે, આપની જ ફરિયાદ ધ્યાન પર ના લેવાય ને એક મહિના બાદ આ ઘટના બની ગઈ. શું કહેશો કે શું તંત્રમાં પ્રતિનિધિઓનું ચાલતું નથી?
જો નહીં નહીં, અમારું ચાલે છે, સરકારમાં ચાલે છે, પણ કેટલાક આવા નાલાયક, નીચ ને ખરાબ વિચાર, ભ્રષ્ટ વિચારધારાના, જે એક નંબરનો ભ્રષ્ટાચાર રગે રગમાં છે એવા લોકો, આવા કેટલાક લોકો હોય એ આખી સરકારને બદનામ, પોલીસ ડિપાર્ટમેન્ટને બદનામ કરે છે. ભરૂચ જિલ્લાની અંદર 2 પોલીસ સ્ટેશન એવા છે, રાજપારડી પોલીસ સ્ટેશન અને નવી પોલીસ સ્ટેશન, કે જ્યાં બેફામ રીતના એ લોકો વર્તન કરે છે. તો આ સરકાર તો સરકાર આવા કડક હાથે કામ લે છે. મને વિશ્વાસ છે મારી સરકારમાં કે આવા પીઆઈ ની સામે કાયદેસરના પગલા લે છે, જરૂરી પગલા લે છે અને સંપૂર્ણ રીતના અમે પણ સરકારમાં રજૂઆત કરીશું આવા પીઆઈ કે આવા પોલીસને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ.
આજની ઘટના પછી આપની સીધી માંગ શું?
ડિસમિસ છે. ડિસમિસ જોઈએ, અમને સસ્પેન્ડ નહીં જોઈએ.
અને બધાને એક જ માંગણી છે કે આદિવાસી સમાજને બાકીના બધા જ લોકોને કે એને આવા ભવિષ્યમાં આ અધિકારી બીજા અધિકારી આને જેમ ના કરે એટલા માટે એને તાત્કાલિક ડિસમિસ કરવો જોઈએ અને કાયદેસરની એફઆઈઆર કરીને જે પણ કાનૂની કાર્યવાહી થવી જોઈએ ત્રણે ત્રણની સામે, પીઆઈ પરમાર અને બાકીના જે કોન્સ્ટેબલો છે, કાનૂની કાર્ય એમની સામે થવી જોઈએ.